હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું તો Dhaval Pandya, welcome back to Dhaval Pandya vlogs. ઘણા દિવસ પછી આપણે આ લોંગ વ્લોગ બનાવી રહ્યા છીએ. અત્યાર સુધી આપણે છે ને મિની વ્લોગ જ બનાવતા હતા. એનું પણ એક રીઝન છે, કેમ કે આપણે છે ને અત્યાર સુધી થોડા કામમાં હતા અને બિઝી હતા, એટલે આપણી પાસે છે ને મિની વ્લોગ બનાવવા સિવાય બીજો કોઈ ટાઈમ નહોતો રહેતો, એટલે આપણે મિની વ્લોગ જ બનાવતા હતા. હવે આપણે ફ્રી થઈ ગયા છીએ અને આપણે હવે વિચાર્યું કે આપણે ધીમે ધીમે મોટા બ્લોગ એ ચાલુ રાખશું વારવાર. એટલે આજે આપણે શનિવાર છે ને આવી ગયા છીએ આપણે ઓપેરા પાનમાં. સાંજના વાગી ગયા છે લગભગ સાડા ચાર જેવું. અને ભાઈ આજે અમે જઈ રહ્યા છીએ કેવડી, જે સુરતથી એકદમ નજીકમાં જ આવેલું છે અને બહુ મસ્ત ફરવાલાયક જગ્યા છે. આપણો સામાન પેક થઈ ગયો છે, તમે જોઈ શકો છો, તેલો બેલો રેડી જ છે. તો આપણે જઈ રહ્યા છીએ કેવડી. અમે કેવી રીતે જઈએ છીએ, ત્યાં શું છે, એ બધી જ વસ્તુ તમને એક્સપ્લોર કરીશ. તો કન્ટિન્યુ આપણી સાથે વ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી ભાઈ બધા રેડી થઈને ગાડીમાં બેસી ગયા છે. બે ગાડી લઈને અમે જઈએ છીએ અને બીજા જે દોસ્તારો છે ને થોડોક સામાન લેવા ગયા છે. અત્યારે હું ને અમારા પ્રસન્નભાઈ રામાણી, હું કે ભાઈ મોજમાં ને?
બસ મોજમાં હો.
અમે બે અત્યારે ગાડીમાં બેસી ગયા છીએ ને હવે અહીંથી નીકળીએ સીધા કેવડી જવા માટે. હવે દોસ્તારો બધા આવે એની રાહ જોઈને બેઠા છીએ, આવે એટલે ફટાફટ નીકળીએ કેવડી જવા માટે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો.
વાંચી લોક.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કેવડી અને અંધારું એટલું જોરદાર છે ને કે અહીંયા કંઈ દેખાતું નથી. બાકી અહીંયાનું જે લોકેશન છે ને એક નંબર કુદરતી છે. અને અમારી એક બીજી ગાડી જે હતી એ આવી ગઈ છે. આપણે અંદર જઈને જોઈએ કે અંદર કેવું છે અને બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. આજે નેટ બે દિવસ અહીંયા જલસા જ આપણે કર્યા કરવા આવ્યા છીએ. તો ચલો જોઈએ કે અંદરનું બધું કેવું છે. કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. આ રીતનો અહીંયા રૂમ આવે છે, મસ્ત મજાના રૂમની સુવિધા છે, સાથે એસી અને પંખો પણ મળી જવાનો છે. અને લોકેશન અહીંયાનું એટલું જોરદાર છે ને કે વાત જવા દ્યો. આમ જો અમારા ગ્રુપના બધા, એ ભાઈ અહીંયા જો, અહીંયા જો અમારા ગ્રુપના બધા જો, અમારા ધવલ રામાણી, રોહિત રૂપાપરાન, મેગીનો વહીવટ હાલે છે અત્યારે. બાકી અહીંયાનું લોકેશન એટલું જોરદાર છે ને કે વાત જવા દ્યો. દિવસે આપણે લોકેશન જોઈશું. અહીંયા છે ને આગળ નદી જાય છે મસ્ત મજાની, એ આપણે દિવસે જોશું. પણ હવે જઈએ કંઈક ખાવા પીવાની વ્યવસ્થા કરવા.